જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, બુદ્ધ પૂર્ણિમાના દિવસે ભગવાન બુદ્ધની પૂજા કરવાની પરંપરા છે. તો આ બુદ્ધ પૂર્ણિમા વર્ષ 2025ના દિવસે અમુક શુભ યોગ થઈ રહ્યા છે અને આ શુભ યોગ ક્યારે થશે તેની વાત આજના વિડીયોમાં કરીશું તથા બુદ્ધ પૂર્ણિમાનું ધાર્મિક મહત્વ, ભગવાન બુદ્ધના મહાત્મય તથા બુદ્ધ પૂર્ણિમાના દિવસે યમરાજની પૂજાનું મહત્વ શું છે તેની વાત આજના વિડીયોમાં આપણે કરીશું. મિત્રો, બુદ્ધ પૂર્ણિમા ઉપર બે શુભ યોગ બની રહ્યા છે. તો વર્ષ 2025માં બુદ્ધ પૂર્ણિમા 2025 ખૂબ જ શુભ યોગોમાં ઉજવવામાં આવશે, કારણ કે આ તિથિએ જ્યોતિષમાં શુભ ગણાતા બે યોગ બની રહ્યા છે, જેમાંથી પહેલો વારણ અને રવિ યોગ હશે. પૂર્ણિમાની આખી રાત વરિયાણ યોગ પ્રબળ રહેશે અને ત્યારબાદ રવિ યોગ સવારે 5:32થી 6:17 સુધી પ્રબળ રહેશે. ઉપરાંત 2025ની બુદ્ધ પૂર્ણિમા પર ભાદરવોનો સંયોગ છે. વરિયાણ અને રવિ યોગમાં જો ભક્તો ગંગામાં સ્નાન કરે છે અને ભગવાન વિષ્ણુ અને ભગવાન બુદ્ધની પૂજા કરે છે તો તેમને અચૂક પરિણામો મળશે. મિત્રો, હવે આપણે જોઈએ કે બુદ્ધ પૂર્ણિમાનું ધાર્મિક મહત્વ શું છે. ધાર્મિક દ્રષ્ટિકોણથી બુદ્ધ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે અને તે ભારત સહિત ઘણા મોટા દેશોમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર ભગવાન બુદ્ધનો જન્મ વૈશાખ પૂર્ણિમાના રોજ નેપાળના લુંબિનીમાં થયો હતો અને તેમનું સાચું નામ સિદ્ધાર્થ હતું. તમને જણાવી દઈએ કે બુદ્ધ પૂર્ણિમાને ગૌતમ બુદ્ધના જન્મ, જ્ઞાન અને મૃત્યુનું પ્રતીક માનવામાં આવે છે, કારણ કે આ તિથિએ ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો, તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું અને તેમને મોક્ષ મળ્યું હતું. બુદ્ધ પૂર્ણિમાનો તહેવાર ફક્ત એક ધાર્મિક તહેવાર નથી, પરંતુ આ તિથિ વ્યક્તિના જીવનમાં આત્મશુદ્ધિ, કરુણા અને અહિંસાનું પાલન કરવા માટે શ્રેષ્ઠ છે. જો કે બિહારમાં બોધગયા ગૌતમ બુદ્ધનું પવિત્ર તીર્થસ્થળ છે, જ્યાં મહાબોધિ નામનું મંદિર આવેલું છે.
આ મંદિર બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. એવું કહેવાય છે કે ભગવાન બુદ્ધે તેમની યુવાનીમાં આ સ્થાન પર 7 વર્ષ સુધી કઠોર તપસ્યા કરી હતી અને અહીં જ તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. એવું માનવામાં આવે છે કે ભગવાન બુદ્ધ ભગવાન વિષ્ણુના નવમા અવતાર છે અને તેથી તેમને દેવતાનો દરજ્જો છે. આમ તો દર મહિનાની પૂર્ણિમાના દિવસે વિષ્ણુજીની પૂજા કરવામાં આવે છે, તેથી બુદ્ધ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવી પણ ફળદાયી છે. ઉપરાંત આ તિથિ ચંદ્રદેવની પૂજા માટે પણ શુભ છે. મિત્રો, હવે આપણે જોઈએ કે બુદ્ધ પૂર્ણિમા ઉપર ધર્મરાજ યમરાજની પૂજા શા માટે કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુ ગૌતમ બુદ્ધ પૂર્ણિમા ઉપર મૃત્યુના દેવતા યમરાજની પૂજાનું વિધાન છે. ધાર્મિક માન્યતાઓ મુજબ વૈશાખ મહિનાની આ પૂર્ણિમા તારીખ ઉપર ચપ્પલ, પાણીથી ભરેલો કલશ, પંખો, છત્રી, પકવાન, સત્તુ વગેરેનું દાન કરવું પુણ્યદાયક રહેશે. જે લોકો બુદ્ધ પૂર્ણિમાના દિવસે આ બધી જ વસ્તુઓનું દાન કરે છે એમને સરખું પુણ્ય મળે છે. એની સાથે ભક્ત ઉપર ધર્મરાજની કૃપા બનેલી રહે છે અને એને અકાળ મૃત્યુનો ડર પણ નથી લાગતો. મિત્રો, બુદ્ધ પૂર્ણિમા અને ભગવાન બુદ્ધનો સંબંધ જોઈએ. ભગવાન બુદ્ધના જીવનમાં બુદ્ધ પૂર્ણિમા એક મહત્વપૂર્ણ દિવસ રહ્યો છે, કારણ કે એમના જીવનમાં ત્રણ મોટી ઘટનાઓ બુદ્ધ પૂર્ણિમા ઉપર થઈ રહી છે. લગભગ 2500 વર્ષ પહેલાં વૈશાખ પૂર્ણિમાના દિવસે લુંબિની નામના સ્થળે શાક્ય કુળમાં એક બાળકનો જન્મ થયો હતો, જેનું નામ સિદ્ધાર્થ ગૌતમ હતું. સિદ્ધાર્થ ગૌતમની માતાનું નામ મહામાયા અને પિતાનું નામ રાજા શુદ્ધોધન હતું. ધાર્મિક માન્યતાઓ અનુસાર ભગવાન બુદ્ધના પિતા તેમના પુત્રના ત્યાગથી વાકેફ હતા, તેથી તેમણે 16 વર્ષની નાની ઉંમરે તેના લગ્ન કરાવી દીધા. 29 વર્ષની નાની ઉંમરે સિદ્ધાર્થ ગૌતમે પોતાનું રાજ્ય અને પરિવાર છોડીને મઠનું જીવન અપનાવ્યું. 7 વર્ષ સુધી કઠોર તપસ્યા કર્યા પછી ભગવાન બુદ્ધે મધ્યમ માર્ગ પસંદ કર્યો. મધ્યમ માર્ગ અપનાવીને સિદ્ધાર્થ ગૌતમના જીવનમાં તે દિવસ આવ્યો જ્યારે તેમને જ્ઞાન પ્રાપ્ત થયું અને તેઓ સિદ્ધાર્થ ગૌતમથી બુદ્ધ બન્યા. જ્ઞાન પ્રાપ્ત કર્યા પછી ભગવાન બુદ્ધે તેમના શિષ્યો અને વિશ્વને જ્ઞાન આપ્યું અને તેને મધ્યમ માર્ગ તરીકે ઓળખવામાં આવ્યું. ભગવાન બુદ્ધે પોતાના જીવનનો પહેલો ઉપદેશ જ્યાં આપ્યો હતો તે સ્થળ આજે સારનાથ તરીકે ઓળખાય છે.
વર્ષો સુધી વિશ્વને જ્ઞાનનો ઉપદેશ આપ્યા પછી ભગવાન બુદ્ધે 80 વર્ષની ઉંમરે વૈશાખ પૂર્ણિમાના દિવસે કુશીનગરમાં મહાનિર્વાણ પ્રાપ્ત કર્યું હતું. મિત્રો, બુદ્ધ પૂર્ણિમા ઉપર અમુક કરવામાં આવતા ધાર્મિક અનુષ્ઠાન જોઈએ તો બુદ્ધ પૂર્ણિમાના અવસરે દેશ અને વિદેશમાં બૌદ્ધ મંદિરોમાં પૂજા, ઉપદેશ, ધ્યાન, દાન અને સાધુ સેમિનાર વગેરે જેવી વિશેષ ધાર્મિક પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવે છે. આ દિવસે બૌદ્ધ મંદિરોમાં દાન કરવું ફળદાયી સાબિત થાય છે. તેથી બુદ્ધ પૂર્ણિમાના દિવસે ગરીબો અને જરૂરિયાતમંદોને ખોરાક અને કપડાનું દાન કરવું જોઈએ. દીવો પ્રગટાવ્યા પછી ભક્તો ભગવાન બુદ્ધના ઉપદેશોને તેમના જીવનમાં અનુસરવાની પ્રતિજ્ઞા લે છે. ઉપરાંત જ્ઞાન અને શાણપણથી ભરપૂર થવા માટે પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે બુદ્ધ પૂર્ણિમાના દિવસે ભગવાન બુદ્ધ માટે ઉપવાસ કરવાથી જ્ઞાન પ્રાપ્તિ થાય છે. આ ઉપરાંત આ શુભ તિથિ પર પવિત્ર ગ્રંથોનો પાઠ કરવો જોઈએ. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.